ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ભણીશું ભારતનો સાહિત્યિક વારસો. આપણે પ્રસ્તાવના સ્વરૂપે પ્રશ્ન નંબર એક જોઈશું. ભારતમાં વેદો કેટલા છે અને કયા કયા છે તે સમજાવો. વેદો ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઋગ્વેદ. ઋગ્વેદ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ અને દસ ભાગમાં વહેંચાયેલો અદ્ભુત ગ્રંથ છે. તેમાં કુલ એક હજાર ને અઠ્યાવીસ ઋચાઓ સૂક્તો છે. તેમાંથી મોટાભાગની ઋચાઓ દેવોને લગતી સ્તુતિઓ છે. આ સ્તુતિઓ યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી. તેમાંથી ઉષાને સંબોધન કરતી કેટલીક સ્તુતિઓ મનમોહક છે. યજુર્વેદ. યજુર્વેદ યજ્ઞનો વેદ કહેવાય છે. તે ગદ્ય અને પદ્ય સ્વરૂપમાં છે. તેમાં યજ્ઞોના મંત્રો, યજ્ઞની ક્રિયાઓ અને વિધિઓ દર્શાવવામાં આવી છે. સામવેદ. સામવેદમાં ઋગ્વેદની ઋચાઓનું ગાન કરવાની વિધિ દર્શાવી છે. એ શ્લોકો રાગ અને લય સાથે ગાવામાં આવે છે, તેથી સામવેદને સંગીતની ગંગોત્રી કહે છે. અથર્વવેદ. અથર્વવેદ અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન છે. હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈશું. પ્રાચીન ભારતીય સાહિત્ય તરીકે વૈદિક સાહિત્યનો પરિચય આપો. વૈદિક સાહિત્યમાં ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ આ ચાર વેદો ઉપરાંત બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, ઉપનિષદો, વેદાંગ વગેરેનો સમાવેશ થાય છે. ઋગ્વેદ. ઋગ્વેદ ભારતનો પ્રાચીનતમ અને દસ ભાગમાં વહેંચાયેલો અદ્ભુત ગ્રંથ છે અને તેમાં કુલ એક હજાર ને અઠ્યાવીસ ઋચાઓ સૂક્તો છે. તેમાંથી મોટા ભાગની ઋચાઓ દેવોને લગતી સ્તુતિઓ છે. સામવેદ. સામવેદમાં ઋગ્વેદના છંદોનું જ્ઞાન કરવાની વિધિ દર્શાવી છે. તે સંગીતની ગંગોત્રી કહેવાય છે. યજુર્વેદ. યજુર્વેદમાં યજ્ઞ વખતે બોલવામાં આવતા મંત્રો, ક્રિયાઓ અને વિધિઓ દર્શાવવામાં આવી છે. અથર્વવેદ. અથર્વવેદમાં અનેક પ્રકારના ક્રિયાકાંડો અને સંસ્કારોનું વર્ણન છે. બ્રાહ્મણ ગ્રંથો. બ્રાહ્મણ ગ્રંથોમાં વૈદિક મંત્રોના અર્થો આપેલા છે. તેમાં વિવિધ યજ્ઞો અને તેને લગતી વિધિઓ માટેનું માર્ગદર્શન આપેલું છે. આરણ્યક ગ્રંથો. આરણ્યક ગ્રંથો એ આર્યોએ જંગલમાં વસવાટ કરીને સતત ચિંતન કરીને રચેલું તત્વજ્ઞાનથી સભર તેવું સાહિત્ય છે. ઉપનિષદો. ઉપનિષદો ભારતીય દાર્શનિક સાહિત્ય કહેવાય છે. તેમાં બ્રહ્માંડનો આરંભ, જીવન, મૃત્યુ, ભૌતિક અને આધ્યાત્મિક જગત, જ્ઞાન, પ્રકૃતિ તેમજ અનેક દાર્શનિક પ્રશ્નોનું વિવેચન કરવામાં આવ્યું છે. બૃહદારણ્યક અને છાંદોગ્ય પ્રારંભિક ઉપનિષદો છે. ઉપનિષદો સંવાદ સ્વરૂપે છે. તેમાં સરળ અને સુંદર વાક્યોમાં ગહન વિચારો રજૂ થયેલા છે. વેદાંગ. આ સાહિત્યમાં કર્મકાંડો, જ્યોતિષ, વ્યાકરણ અને ખગોળશાસ્ત્રનો સમાવેશ થયેલો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈશું. મહાકાવ્યો તરીકે રામાયણ અને મહાભારતની ચર્ચા કરો. રામાયણ અને મહાભારત ભારતના બે મહાકાવ્યો છે. આ બંને મુખ્ય મહાકાવ્યોની રચનામાં સેંકડો વર્ષ લાગ્યા હતા. ઈસવીસનની બીજી સદીમાં આ મહાકાવ્યોનું વર્તમાન સ્વરૂપ મળ્યું હતું. મહાકવિ વાલ્મીકી રચિત રામાયણ એક મહાન સાહિત્ય સંસ્કૃતિ છે. તે મહાભારત કરતાં ઘણું નાનું છે. તેમાં અયોધ્યાના રાજા રામચંદ્રના જીવન પ્રસંગોની કથા છે. તેમાં અનેક દિલચસ્પ ઘટનાઓ અને સાહસોનું વર્ણન છે. મુનિ વેદવ્યાસ રચિત મહાભારત વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે. તેમાં લગભગ એક લાખ શ્લોકો છે. મહાભારતનો મુખ્ય મુદ્દો કૌરવો અને પાંડવો વચ્ચે થયેલ યુદ્ધ છે. એ યુદ્ધ કથામાં અનેક નાની મોટી વાર્તાઓને જોડવામાં આવી છે. ભારતના અમૂલ્ય વારસા સમાન શ્રીમદ ભગવદ્ ગીતા પણ મહાભારતનો જ એક ભાગ છે. તેમાં જ્ઞાન, કર્મ, ભક્તિ એ મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગોનું વિવેચન કરવામાં આવેલું છે. આ બંને મહાકાવ્યોએ સદીઓ સુધી ભારતના કરોડો લોકોના વિચારો અને સાહિત્યિક સર્જન પર ગાઢ અસર કરી છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર ચાર જોઈશું. પ્રાચીન સમયના બૌદ્ધ સાહિત્યનો પરિચય આપો. પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય પાલી ભાષામાં લખાયેલું હતું. આ સાહિત્ય ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. તે ત્રિપિટક નામે ઓળખાય છે. ત્રિપિટકના ત્રણ ભાગ આ પ્રમાણે છે. પહેલું સુત્ત સૂત્રપિટક, બીજું વિનયપિટક અને ત્રીજું અભિધમ્મ પિટક. સુત્ત સૂત્રપિટકમાં મુખ્યત્વે બુદ્ધ અને તેમના શિષ્યો વચ્ચેના સંવાદો છે. વિનય પિટકમાં બૌદ્ધ સંઘના નિયમો આપવામાં આવ્યા છે. રાજા મિન્ડે મિનેડર અને બૌદ્ધ તત્વજ્ઞાની નાગસેન વચ્ચેના સંવાદોનો ગ્રંથ મિલિંદ પન્હો બૌદ્ધ સાહિત્યનો મહત્વનો ગ્રંથ છે. અશ્વઘોષે બુદ્ધ રચિત સંસ્કૃત ભાષામાં રચ્યું હતું. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈશું. પ્રાચીન ભારતીય સાહિત્યનો પરિચય આપો. ઋગ્વેદ ભારતીય સાહિત્યનો અતિ પ્રાચીન અને દસ ભાગમાં વહેંચાયેલ અદ્ભુત ગ્રંથ છે. તેમાં કુલ એક હજાર ને અઠ્યાવીસ ઋચાઓ છે. મોટાભાગની ઋચાઓ દેવોને લગતી સ્તુતિઓ છે. ઋગ્વેદ પછી સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ આ ત્રણ વેદો રચાયા. વેદો પછી બ્રાહ્મણ ગ્રંથો રચાયા. એ પછી ઉપનિષદો રચાયા. આ સમયે વેદાંગ સાહિત્ય રચાયું. તેમાં કર્મકાંડ, જ્યોતિષ, વ્યાકરણ અને ખગોળશાસ્ત્ર જેવા વિષયોનો સમાવેશ થયેલો છે. આ સમયમાં મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણિનીએ સંસ્કૃત ભાષામાં અષ્ટાધ્યાયી નામનો પ્રખ્યાત વ્યાકરણ ગ્રંથ તૈયાર કર્યો. પ્રાચીન ભારતીય સાહિત્યમાં મહાકાવ્યો તરીકે રામાયણ અને મહાભારત મુખ્ય છે.
પ્રારંભિક બૌદ્ધ ધાર્મિક સાહિત્ય પાલી ભાષામાં લખાયું. તેમાં ત્રિપિટક તરીકે ઓળખાતા સુત્ત સૂત્ર પિટક, વિનય પિટક અને અભિધમ્મ પિટક નામના ગ્રંથો મુખ્ય છે. બૌદ્ધ સાહિત્યમાં મિલિંદ પન્હો એક મહત્વનો ગ્રંથ છે. ગુપ્ત યુગ સંસ્કૃત સાહિત્યમાં કાવ્ય અને નાટકના વિકાસનો સુવર્ણ યુગ કહેવાય છે. આ સમયમાં કવિવર કાલિદાસ, ભવભૂતિ, ભારવી, ભર્તુહરિ, બાણભટ્ટ, માઘ વગેરે મહાન સાહિત્યકારો થઈ ગયા. એ પછીના સમયમાં શંકરાચાર્યે ભાષ્યની રચનાઓ કરી. પ્રાચીન યુગ દરમિયાન તમિલ, તેલુગુ, કન્નડ અને મલયાલમ એ ચાર દ્રવિડ કુળની ભાષાઓમાં સાહિત્ય રચાયું. તેમાં તમિલ સૌથી પ્રાચીન ભાષા છે.